હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. ધોરણ દસનું રિઝલ્ટ જાહેર થઈ ગયું છે, તો જે વિદ્યાર્થીઓ પાસ થયા છે એને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને જે વિદ્યાર્થીઓ નાપાસ થયા છે એના માટે આ વિડીયો ખાસ છે. તો છેલ્લે સુધી જોજો તો બધી જ માહિતી તમને મળશે. તો આ વર્ષે ઘણા નિયમો ચેન્જીસ થયા છે ધોરણ દસ માટે. આ બોર્ડ તરફથી નોટિફિકેશન છે. આમાં શું માહિતી આપેલી છે તમને સમજાવી દઉં સરળ ભાષામાં. આમાં એવું જણાવવામાં આવે છે, જે વિદ્યાર્થીઓ ધોરણ દસમાં માર્ચ મહિનાની અંદર બે હજાર ચોવીસમાં બોર્ડની એક્ઝામ આપી હોય એવા વિદ્યાર્થીઓ એક અથવા બે અથવા તો ત્રણ વિષયમાં નાપાસ થયા હોય એવા વિદ્યાર્થીઓ માટે ખૂબ સારા એવા સમાચાર છે કે એ વિદ્યાર્થીઓ પૂરક પરીક્ષા આપી શકે. પૂરક પરીક્ષા એટલે શું? સિમ્પલ ભાષામાં સમજાવું તો જે વિદ્યાર્થીઓ બે હજાર ચોવીસની અંદર માર્ચ મહિનામાં બોર્ડની એક્ઝામ આપી છે એવા વિદ્યાર્થીઓ જો નાપાસ થાય છે ત્રણ વિષયની અંદર અથવા તો બે અથવા તો એક વિષયની અંદર, તો એવા વિદ્યાર્થીઓ માટે બીજી વાર પરીક્ષા આપવાનો મોકો છે. ગયા વર્ષે જે વિદ્યાર્થીઓ બે વિષયમાં ફેલ થયા હોય એવા વિદ્યાર્થીઓ જ પૂરક પરીક્ષા આપી શકતા હતા. આ વર્ષે જે વિદ્યાર્થીઓ ત્રણ વિષયમાં પણ નાપાસ થયા છે એ પણ પરીક્ષા આપી શકશે અને જે વિદ્યાર્થીઓ પૂરક પરીક્ષા આપે છે એ પાસ થઈ જાય છે ત્યાર પછી આના વર્ષે આગળ એડમિશન લઈ શકે છે, એટલે એનું વર્ષ બગડતું નથી. આ બોર્ડ તરફથી એવો નિયમ છે કે જે વિદ્યાર્થીઓ નાપાસ થાય એવા વિદ્યાર્થીઓ માટે એક મોકો આપવામાં આવે. જે એક અથવા બે અથવા તો ત્રણ વિષયમાં નાપાસ થાય એવા વિદ્યાર્થીઓ માટે એક મોકો આપવામાં આવે અને એ વિદ્યાર્થીઓ આના વર્ષે પાસ થઈને મહેનત કરીને આગળના વર્ષે, મતલબ કે આગળના ક્લાસમાં એડમિશન લઈ શકે. એટલે જે દસમા ધોરણના વિદ્યાર્થીઓ ફેલ થયા છે એ અગિયારમા ધોરણમાં આના વર્ષે આગળ વધી શકે, એનું વર્ષ બગડતું નથી. તો એના માટે શું કરવાનું હોય છે એની પણ તમને માહિતી આપી દઉં છું. દસમા ધોરણના નાપાસ થયા હોય એવા વિદ્યાર્થીઓ પૂરક પરીક્ષા આપવા ઈચ્છતા હોય એવા વિદ્યાર્થીઓ જ્યારે બોર્ડની પરીક્ષાનું રિઝલ્ટ જાહેર થાય એના એક બે દિવસની અંદર માહિતી આપતી હોય છે બોર્ડ તરફથી કે પૂરક પરીક્ષાનું ફોર્મ ભરાવાનું છે, કઈ રીતે ભરાવાનું છે, એ બધી માહિતી આવતી હોય છે. એ પછી તમારે ફોર્મ ભરવાનું હોય છે. તમે રૂબરૂ ભરી શકતા નથી, એટલે કે તમારે બોર્ડ બાજુ જવાનું જરૂર નથી. એટલે કે બોર્ડ જે છે ગુજરાત બોર્ડ ગાંધીનગર, ત્યાં જવાની જરૂર નથી. તમે ઓનલાઈન ફોર્મ ભરી શકો છો અને માત્ર ઓનલાઈન જ ભરી શકો છો. ઓફલાઈન ફોર્મ ભરવાની જરૂર છે નહીં, ફોર્મ ભરાશે પણ નહીં. એટલે તમારી સ્કૂલની અંદરથી ફોર્મ ભરી દેવામાં આવશે અથવા સ્કૂલની અંદર ભરવામાં ના આવે તો તમે ઓનલાઈન પણ ફોર્મ ભરી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમે પૂરક પરીક્ષા આપી શકો છો અને પૂરક પરીક્ષાની બધી જ માહિતી આપણે આપણી ચેનલમાં આપતા રહીશું. જ્યારે પણ બોર્ડ તરફથી જે પણ માહિતી આપણને આપવામાં આવે એટલે તરત જ વિડીયો બનાવીને આપણે માહિતી આપી દઈશું. હવે આપણે વાત કરીએ કે જે વિદ્યાર્થીઓ નાપાસ થયા છે અને પૂરક પરીક્ષા આપી છે તો એના માટે ફી કેટલી હોય. તો જે વિદ્યાર્થીઓ એક વિષયમાં નાપાસ થાય અને જો એને ફોર્મ ભરવું હોય તો એકસો પિસ્તાલીસ રૂપિયા, બે વિષયમાં નાપાસ થયા પછી પૂરક પરીક્ષા આપવી હોય તો બસો ને પાંચ રૂપિયા અને જે વિદ્યાર્થીને ત્રણ વિષયમાં નાપાસ થયા હોય અને એને ફોર્મ ભરવું હોય ત્રણ વિષયનું તો બસો ને પાંસઠ રૂપિયા ફી છે. અને જે વિદ્યાર્થીઓ કન્યા છે, એટલે કે જે છોકરીઓ હોય છે, એને પૈસા ભરવાના નથી આવતા. અને જે વિદ્યાર્થીઓ વિકલાંગ છે એને પણ પૈસા ભરવાના નથી, એને ફીમાંથી મુક્ત કરવામાં આવ્યા છે. જે વિદ્યાર્થીઓને ફોર્મ ભરવા ઈચ્છતા હોય એવા વિદ્યાર્થીઓને જ્યારે બોર્ડની વેબસાઇટ ઉપર માહિતી મળે કે નોટિફિકેશન આવે કે આ તારીખથી ફોર્મ ભરવાનું શરૂ થાય, ત્યાર પછી એ ફોર્મ ભરી શકે છે. જો ફોર્મ ભરેલું હશે તો જ એ પૂરક પરીક્ષા આપી શકશે, બાકી પૂરક પરીક્ષા આપી શકશે નહીં. અને જે વિદ્યાર્થીઓએ માર્ચ બે હજાર ચોવીસની એક્ઝામ આપી હોય અથવા તો એમાં ગેરહાજર રહ્યા હોય તો જ એ ફોર્મ ભરી શકશે. જે વિદ્યાર્થીએ પૂરક પરીક્ષા આપવા ઈચ્છતા હોય પણ એને માર્ચ બે હજાર ચોવીસમાં એક્ઝામ જ ના આપી હોય, મતલબ કે માર્ચ બે હજાર ચોવીસનું ફોર્મ જ ના ભર્યું હોય, એવા વિદ્યાર્થીઓ ક્યારેય પૂરક પરીક્ષા આપી શકશે નહીં, એટલે કે બે હજાર ચોવીસની અંદર પૂરક પરીક્ષા આપી શકશે નહીં. તો વિદ્યાર્થી મિત્રો, કોઈ પણ માહિતી જોતી હોય તો તમે અમને કોમેન્ટ કરીને જણાવી શકો છો. બધી જ માહિતી તમને વિગતવાર આપી દેવામાં આવશે. જો તમને કાંઈ ના સમજાણું હોય તો પણ કોમેન્ટ કરી શકો છો. જય હિન્દ, જય ભારત.